નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે કોઈ પગાર આવે તે પરિપત્ર આવે, કોઈ ડીએ બાબતે કોઈ અપડેટ આવે તો તમારે તો માહિતીનો ચેનલ પર કરવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. ચાલો મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી હોય, પેન્શન, તેમના માટે સારા સમાચાર આવી રહ્યા છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. સરકારે ડીઓપીટી દ્વારા સરકારી કર્મચારીઓને પેન્શન માટે જૂન જૂન મહિનામાં લઈ નવા નિયમ જાહેર કર્યા છે અને સરકારી કર્મચારીઓને પેન્શન માટે ખૂબ જ ઉપયોગી અને સારા સમાચાર. સરકારી કર્મચારીઓને પેન્શનોને આ નવા નિયમ વિશે જાણ હોવી ખૂબ જ જરૂરી છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વધારે સમય વિડીયોની શરૂઆત કરીએ છીએ. જો તમે પણ સરકારી કર્મચારી છો તો છો તો તમારા માટે આ સમાચાર ઉપયોગી બનશે. કેન્દ્ર સરકાર ડીઓપીટી દ્વારા કેટલી માર્ગદર્શિકા આજે જારી કરવામાં આવે છે, જે દરેક કર્મચારી પેન્શન માટે જાણવું ખૂબ જ જરૂરી મહત્વપૂર્ણ છે. તે પેન્શન લઈને ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે સરકારી કર્મચારી આપેલી મોટી ભેટ. અત્યાર સુધી એવો નિયમ હતો કે કે મહિલા કર્મચારી જો બાળક વિકલાંગ હોય તો બાળ સંભાળ રજાનો લાભ લેવા માટે બાળકની ઉંમર બાવીસ વર્ષ અથવા વર્ષ બાવીસ વર્ષ ઓછી હોવી જોઈએ, પરંતુ હવે તેમાં સુધાર કરવામાં આવ્યો છે અને જો મહિલા કર્મચારી પાસે અપંગ બાળક હોય તો તેની ઉંમર ગમે તે હોય, મહિલા સરકારી કર્મચારી બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકે છે. આ રીતે વયમર્યાદા નાબૂદ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, આ સાથે મહિલા કર્મચારીને વધુ અદ્ભુત ભેટ મળી છે. જો કે મહિલા કર્મચારી તેના પતિ જીવિત હોય ત્યારે પણ તે બાળકો પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલા સરકારી કર્મચારીના મૃત્યુ બાદ તેના પતિ પેન્શન મળતું હોય, પરંતુ હવે જો મહિલા છે કર્મચારી છે તો તેના પતિને પેન્શન આપવાના બદલે બાળકો પેન્શનમાં નોમિનેટ કરી શકે છે. પેન્શન ચેતવણી આપી છે. કેન્દ્ર સરકારે પેન્શન માટે એક મહત્વપૂર્ણ નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન ધારકો સાવચેત અને સતર્ક, સાયબર સાયબર ગુનેગાર પેન્શનરોને ચેતવણી મળે નવી પદ્ધતિ અપનાવે છે. આવી સ્થિતિમાં અજાણ્યા વ્યક્તિ ઓટીપી શેર ન કરો, કોઈ અજાણ્યા વ્યક્તિ લિંક પર ક્લિક ન કરો, મોબાઈલ પર કલાક સુધી વાત ન કરો, અજાણ્યા વ્યક્તિ સાથે તમારી માહિતી ન આપો અને કોઈને શેર પણ કરશો નહીં. તો મિત્રો, બીજી પણ મહત્વની બાબત એ છે કે પેન્શન સ્લીપ અંગે અગિયાર આદેશ. કેન્દ્ર સરકાર પેન્શન ધારક માટે એક મહત્વપૂર્ણ સૂચના બહાર પાડી છે, જેમાં તમામ બેંકોને પેન્શન વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર આઈડી પર જે દર મહિને પેન્શન સ્લીપ મોકલી કરે સૂચના આપી દેવામાં આવી છે. પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવી જોઈએ નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શન સમજી શકે છે તેને શું મળ્યું, શું નથી મળ્યું. જેમ કે પેન્શન કેટલી ડીટીએસ કાપવામાં આવે છે, કેટલું બાકી છે, મૂળભૂત પેન્શન કેટલું છે, ડીએ ટકા, એરિયર્સ, કોમ્યુટેશન માહિતી વગેરેનો ઉલ્લેખ ઉલ્લેખ પેન્શન સ્લીપમાં કરવાનો રહેશે તમામ બેંકોની. પરંતુ હવે પેન્શન દર મહિને પેન્શન દર મહિને પેન્શન સ્લીપ આપવામાં આવે છે.
નિશ્ચિત તબીબી ભથ્થામાં પર વધારો કરવામાં આવ્યો છે. જો પેન્શન સીજીએસ વેલનેસ સેન્ટર નજીક રહેતા હોય તો તેમને વેલનેસ સેન્ટર લાભ મેળવવાનું પડશે. આવી સ્થિતિમાં તેમને નિશ્ચિત તબીબી ભથ્થું લાભ મળી શકશે, તબીબી ભથ્થું લાભ મળશે નહીં. જેઓ બિન સીજીએસ વિસ્તારમાં રહે છે તેઓને નિશ્ચિત તબીબી ભથ્થામાં લાભ મળશે. જેઓ તેઓ ઈચ્છે છે તો સીજીએસ વેલનેસ સેન્ટર લાભ લઈ શકે છે, પરંતુ તેઓ નિશ્ચિત તબીબી ભથ્થાને લાભ છોડવા પડશે. પેન્શન બેમાંથી માત્ર અનેક એક એકનો એક લાભ આપવાનો રહેશે. આ રીતે તેઓ સીજીએસ અને વેલનેસ સેન્ટર વચ્ચે અદલાબદલી કરી શકે છે. ફિક્સ પે મેડિકલ અલાઉન્સમાં એક હજાર રૂપિયા વધારે ત્રણ હજાર રૂપિયા કરવાની માંગ છે, પરંતુ કેન્દ્ર સરકાર તે આપવામાં આપવામાં રાજી નથી. હવે લોકસભા ચૂંટણી બહાર આવ્યા અંગે કોઈ મોટું સમાચાર આવી શકે છે. ડીએ જુલાઈ મર્જ થઈ શકે છે. કર્મચારી ડીએ અને કર્મચારી પેન્શન મૂંઝવણ છે કે જાન્યુઆરી પચાસ ટકા ડીએ થશે, પણ જુલાઈમાં ડીએ રહેશે. આવી સ્થિતિમાં જણાવી દઈએ કે સતત બે મહિના એઆઈસીપીએનપીનો આંકડો જાહેર કરવામાં આવ્યો નથી અને એવું લાગ્યું છે કે જુલાઈ ડીએ બેઝિકમાં મર્જ થઈ શકે છે અને જુલાઈ ડીએ બેઝિક મર્જ થઈ જાય. એઆઈસીપીએન ડેટા જાહેર ન થવાના કારણે સંકેત મળી રહ્યા છે. સરકાર મોંઘવારી મોંઘવારી ભથ્થામાં કેટલાક ફેરફાર કરવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર ડીએને મૂળભૂત સાથે મર્જ કરશે તે મર્જ કરશે અથવા કોઈ પણ અન્ય ફોર્મ્યુલા તૈયાર કરશે. આ હતી latest update. Thank you very much.